નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જામનગરના મોટી ખાવડી ગામે ગાય બની હિંસક. જાહેર માર્ગ ઉપર એક યુવાનને નિશાન બનાવી પાડી દીધો. ગાય પછાડી દઈ યુવાનને રીતસરનો મસળી નાખ્યો. બનાવને પગલે લોકો એકઠા થઈ જતા અફડાતફડી, કોઈએ પથ્થર તો કોઈએ પાણી છાંટ્યું ગાય પર. અંતે યુવાનને છોડી ગાય નાસી ગઈ. સમગ્ર બનાવના વિડીયો વાયરલ થયા. જામનગર શહેર અને જિલ્લામાં રખડતા ઢોર દ્વારા કરાતા હુમલાઓ હવે સામાન્ય બની ગયા છે. છાસવારે શહેરના લોકો રખડતા ઢોરની હડફેટે ચડે છે. રેઢિયાળ તંત્ર આ બાબતે આંખ આડા કાન કરતા નિર્દોષ પ્રજાજનોનો ભોગ લેવાઈ રહ્યો છે. ત્યારે મોટી ખાવડી ગામના મુખ્ય માર્ગમાં રખડતા ઢોરે વધુ એક વ્યક્તિ ઉપર હુમલો કરતા ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ બનાવની વિગત મુજબ જામનગર જિલ્લામાં શહેર બાદ હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ રખડતા પશુઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે. જામનગરના મોટી ખાવડી ગામમાં મુખ્ય જાહેર માર્ગ પર એક વિફરેલા પશુએ અચાનક એક વ્યક્તિ ઉપર હુમલો કર્યો હતો. જાહેર માર્ગ પરથી પસાર થઈ રહેલા વ્યક્તિને પશુએ અડફેટે લઈ જમીન પર પાડી દીધો અને બેફામ હુમલો કર્યો હતો. આ બનાવ દરમિયાન આસપાસ હાજર લોકોએ દોડી આવીને વ્યક્તિને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે પહેલા જ તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિકોમાં ભય અને રોષની લાગણી ફેલાઈ રહી છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. અહેવાલ હર્ષલ ખંદેડિયા, જામનગર, Tanna Samachar.